આપણે આવેલા છીએ જાનવે.
કૂતરા બધા મંડાણા હે.
તમે બધા હું સેતુડા ખાવા આવ્યા? એટલું બાકી છે,
એ મસ્તરામ, કેમ છો બધા મજામાં? Bye bye.
એટલું બાકી છે. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં તો છો? કેમ કે આપણા વ્લોગ જોતા એટલે બધા મજામાં તો છે. અને બધાને પહેલાં તો જય મસ્તરામ, રામ રામ ને સીતા. અને આપણે અત્યારે ઠેઠ વ્લોગ શરૂ કર્યો છે અને આપણે આવેલા છીએ જાનવે, કેમ કે આપણે ઓલા બે ભર લાવ્યા, એ બે બે ભર ખડકવાના છે. અને તમે તો એક જ ભર જોયો ને એ પછી પાછો એક ભર નાખી જાઓ. અને અત્યારના શેઠ બપોરો બપોરા થઈ ગયા, બે ભર અડધા અડધા ખડકી નાખ્યા, બાકી જે બધું બાકી છે. અને આપણે ગામમાં જ્યાં ગામમાંથી લાવ્યા છીએ કોણ, અને અહીંયા બધા બા અને કોમલ ને ભાભીને બધા અહીંયા સેતુડા ખાવા આવ્યા હતા. આપણે કોણ લઈને આવ્યા છીએ તો એને કોણ દેવા આવ્યા છીએ. તો હાલો જાવી. કૂતરા બધા મંડાણા છે હવે,
કૂતરા બધા મંડાણા હે.
તો આપણે આવી ગયા. અને આમાં કઈ સેતુડા આવ્યા તો તો ખરા તમે કંઈક આમ જામુડા જેવા દેવા દો. તમે બધા હું સેતુડા ખાવા આવ્યા?
કોણ કોણ ખાવા?
કોણ ખાવા આવ્યા? હવે સેતુડા ખાવા આવ્યા
કોણ ખાઈને ખાવાના હે,
છે. અત્યારે પેલા કોણ ખાવા પછી સેતુડા ખાવાને.
નકર પછી છે ને કોણ ઓગળી જાય, ઓગળી જાય.
કોણ ગરમ છે?
સરસ લ્યો. અને સેતુડા કાંઈ મીઠા એટલે આમ તો બહુ સુપર હો. હાલો ખાવા તો પૂગી જાવ, આપણે કોઈની વાત જ નથી, ખાવા જ મીણા આપણે ખાય કા. તો ગુલ્ફી ને સેતુડા ને એવું બધું ખાઈ લીધું છે. તો હવે પાછા લાગી દઈ ધંધે, કેમ કે ભર ને એવું ખડકવાનું છે તો ખડકી દઈ અને પછી પાછા વહેલા હે પાછા બેલા ભેગી ના થઈ દઈ, પછી ચાર પાંચ દિવસમાં પાછા વી આવી અહીંયા, કેમ કે નહોતા હવે કાંઈ રાખવા નથી આપણે, એટલે જાનમેર ઘર ભેગી નથી જવાના નથી. અને આ એટલું આ એટલું બાકી છે. આ ઓઘાઈ નહીં, ઓલા બે ભર પીડ્યા ને એટલા લેવાના છે, બે અડધા અડધા લીધા છે. અને ઓલી બાજુ ગંજી કડેલી છે, ગંજી ખુલ્લામાં છે અને એની માથે પછી આપણે અહીં વી આવી પછી પતરા નાખી દેવાના છે. હાલો તો હવે ખડકવા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં જ હશો. ગુડ મોર્નિંગ, જય મસ્તરામ, કેમ છો બધા મજામાં? તો આજે આપણે આવેલા છે ઝાંઝમેર, કારણ કે અમારા ગામડે, એટલે કે અમે આવ્યા છીએ આજે ભર ખડકવા. તો અડધો ભર ખડકો છે અને જો અમારે બધા શેતુડા ખાઈ ખાઈને હાલ્યા આવે. અમે ગયેલા હતા શેતુડા ખાવાના, ત્યાં લઈને આવ્યા કોણ, તો કોને ખાધા? શેતુડાઈ ખાધા.
અને પાણી પીવા છે ને બધા આવ્યા છે. તો હવે અમારે ખડકવાના છે ભર. હાલો હવે ભર ખડકી નાખી.
તો અહીંયા છે આપણી ગંજી બનાવેલી, એટલી બની છે. પછી આની માથે પતરા ઊભા કરવાના છે અને એટલું બાકી છે. અને એક ઓલા પણ ભર પીડ્યો. હાલો તો આપણે પહેલાં હવે ખડકી દઈને પછી મળીએ.
હાલો.
તો હવે આપણે હવે ભર ને એવું બધું ખડકી દીધું છે અને હવે ભાગ્યા છીએ. ફૂલસર વટી ગયા અને ભૂખ લાગી તો મંચુરિયન મંચુરિયન બધું પિથલપુરથી ખવડાવી લીધું છે અને આપણે પાર્સલ કરીને લઈ લીધું છે અને જાવી હવે ઘેરે, કેમ કે બહુ મોડું થઈ ગયું. સુરત દાદા એની ઘેરે વી ગયા છે, તો આપણે આપણી ઘેરે જવું પડે ને હવે. હાલો તો મળીએ આપણા ઘેરે જઈને હવે. તો જો આપણે જાનમેરથી કઈ દુકાન આવી હતા અને પછી વાળું પાણી કરીને હાવ ફ્રેશ થઈ ગયા છીએ, કેમ કે મંચુરિયન ને એવું બધું લાવ્યા હતા પિત્તલપુરથી અને ખાવાની વાળું કરવાની બહુ મજા આવી હતી, કેમ કે મંચુરિયન હોય એટલે તો કાંઈ ઘટે જ નહીં. અને આમેથી ભૂખ હાથે લાવી આખો દિવસ કામ કરી કે એટલે ભૂખ જ લાગેલું એટલે મજા જ આવી જાય. તો આજનો દિવસ કંઈક આપણો આવો રહ્યો, કેમ કે તમે તો જોઈ તો છે વ્લોગમાં કેમ છે કેમ નહીં, કે આપણે વાડીએ ગયા, ભર ભર્યો, ભર ખડક્યો, એવું બધું હતું તો આજના દિવસમાં. તો આજનો આપણે વ્લોગ આ અહીંયા પૂરો કરીએ અને જો જોવાની મજા આવી તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો અને બે લાઇકન દબાવવાનું ભૂલતા નહીં. હાલો તો મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય, જય મસ્તરામ. સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા હો.